પ્રતિમા હોય છે, પરંતુ આ એક એવી પ્રાચીન પ્રતિમા છે જે જગ્યા પર હનુમાનજીએ જ્યારે સંજીવની લઈ અને તો તમે જોઈ શકો છો આ રીતનું અહીંયા બાણનું પણ અહીંયા નિશાન આપેલ છે. તો આ રીતનું અહીંયા હનુમાનજીને ત્યારથી જ ડાબા ઢીચણ પર અહીંયા, તો આ પ્રતિમા ક્યાં આવેલી છે એ પણ તમને જણાવીએ. તો હેલો ભાઈ, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે આપણને એક એવા મંદિરની મુલાકાત લેવા આવી ગયા છે જે મંદિર પ્રાચીન મંદિર છે અને આ મંદિર પર એવી એવી પ્રતિમા છે જે અદ્ભુત પ્રતિમા છે અને ઘણા ઓછા મંદિરોમાં આ પ્રતિમા જોવા મળે છે. તો આજના વિડીયોમાં તમામ માહિતી આપવાના છે આ મંદિર ક્યાં આવેલું છે અને તમે કેવી રીતે આ મંદિર આવી શકો છો એ તમામ માહિતી આજના વિડીયોમાં તમને આપવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો આપણી સામે આ હનુમાનજીનું મંદિર છે, એ તરફ જવા માટે અહીંયા એક રસ્તો આવેલો છે, એ રસ્તાને આપણને જવાનું હોય છે. તો ચાલો આપણને એ રસ્તે રહી અને આપણને મંદિરે જઈએ. તો મંદિર તરફ જતાં કંઈક આપણને આ રીતનું અહીંયા સુંદર ગ્રાઉન્ડ જોવા મળે છે. તમે જોઈ શકો છો બ્લોક મારી અને આ રીતનું સુંદર ગ્રાઉન્ડ બનાવવામાં આવેલ છે. તો અહીંયાથી આરસીસી રોડ ચાલુ થઈ જાય છે. તો અહીંયા તમે ગામમાં રહીને પણ આવી શકો છો અને ગામમાં જે નદી આવેલી છે એ નદી તરફ જે રસ્તો જાય છે એ રસ્તામાં તમે આવી શકો છો. આપણને સામે તો અહીંયા બાણ હનુમાનજીનું મંદિર આવેલું છે. તો અહીંયાથી મંદિર કંઈક આપણને આ રીતનું જોવા મળે છે. આપણને મંદિરમાં જઈશું અને જે પ્રાચીન હનુમાનજીની પ્રતિમા છે તેના આપણને દર્શન કરીશું. તે પહેલાં તમને બહારનું વ્યૂ બતાડી દઈએ. તો બહારનું વ્યૂ કંઈક આપણને આ રીતનું જોવા મળે છે. અહીંયા બેસવાની પણ સારી સુવિધા મળી રહે છે. તો ચાલો આપણને મંદિરમાં જઈએ અને હનુમાનજીના દર્શન કરીએ. તો મંદિર સામેથી કંઈક આપણને આ રીતનું જોવા મળે છે. તમે જોઈ શકો છો સુંદર મંદિર બનાવવામાં આવેલ છે. તો મંદિર અંદર જતાં આ રીતના પગથિયા જોવા મળે છે, જે પગથિયા પાર કરી અને આપણને મંદિરમાં જવાનું હોય છે. અને અહીંયાથી મંદિર આપણને કંઈક આ રીતનું જોવા મળે છે. તમે જોઈ શકો સુંદર મંદિર બનાવવામાં આવેલ છે. તો હવે આપણને મંદિરમાં જઈશું અને આ મંદિરનો શું મહિમા છે એ મહિમા પણ જાણીશું અને આ મંદિરની સ્થાપના ક્યારે કરવામાં આવી છે એ પણ આપણને જાણીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો હાલ આપણને મંદિરની અંદર આવી ગયા છે. મંદિર અંદર કંઈક આપણને આ રીતનું જોવા મળે છે. તો હાલ આપણને મંદિરની અંદર આવી ગયા છે. આપણને સામે તો અહીંયા બાલ હનુમાનજીની પ્રતિમા આવેલી છે. તો તમે અહીંયા પ્રતિમાના દર્શન કરી શકો છો. અને હનુમાનજીના ડાબા પગ પરના ઢીચણ પર જે તેલ ચડાવવામાં આવે છે એ તેલ કેમ ચડાવવામાં આવે છે એ પણ તમને અમે જણાવીશું. તો અહીંયા તમે બાલ હનુમાનજીના દર્શન કરી શકો છો. તો આ બાણ હનુમાનજી નામ કેવી રીતે પડ્યું એ અહીંયા તમને દર્શાવવામાં આવેલ છે. તો તમે અમારો વીડિયો પોઝ કરી અને તમે વાંચી શકો છો અને તમને મેં આગળ પણ અહીંનો મહિમા છે એ મહિમા પણ તમને અમે જણાવીશું. તો અહીંયા તમે બાજુની સાઈડ તમે દોહા પણ અહીંયા વાંચી શકો છો. તો તમે હનુમાનજીના દર્શન કરી અને તમે મંદિરની પરિક્રમા પણ કરી શકો છો. તો મંદિર અંદર કંઈક આપણને આ રીતનું જોવા મળે છે. હવે આપણને આ મંદિરના અંદર જે પ્રતિમા છે અને જે ડાબા ઢીચણ પર જે તેલ ચડે એ તેલ કેમ ચડે છે અને આ બાણ હનુમાનજી નામ કેમ પડ્યું એ પણ તમે તમને અમે જણાવવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, તમે જે આ જે પ્રતિમા તમે જે દર્શન કરી રહ્યા છો આ એક અદ્ભુત પ્રતિમા છે કે આવી પ્રતિમા તમે ઘણા ઓછા મંદિરમાં જોઈ છે, એમાંની એક પ્રતિમા આ મંદિર પર આવેલી છે. તો આ જે પ્રતિમા છે એનો મહિમા તમને અમે જણાવીએ અને આ જે હનુમાનજીના જે ડાબા ઢીચણ પર જે તેલ કેમ ચડે છે એ પણ તમને અમે જણાવીએ છીએ. તો વિડીયોમાં બનાવી રહો, કેમ કે આ જે પ્રતિમા છે એક અદ્ભુત પ્રતિમા છે. જ્યારે હનુમાનજી સંજીવની લઈ અને લંકા પરથી પ્રસાર થઈ રહ્યા હતા, એટલે કે લક્ષ્મણજી જ્યારે મૂર્છિત થયા હતા તે સમયે હનુમાનજીને મૂર્છિત થયા તે સમયે પર્વત લઈ, એટલે પર્વત પર જે સંજીવની હતી એ સંજીવની લઈ અને અયોધ્યા પરથી પ્રસાર થઈ રહ્યા હતા. તે સમયે ભરતજીને લાગ્યું કે આકાશ માર્ગ પરથી કોઈ રાક્ષસ પસાર થઈ રહ્યો છે. તો ભરતજીએ ફણા વગરનું બાણ ધનુષ પર ચડાવી અને માર્યું અને હનુમાનજીના ડાબા ઢીચણ પર લાગી ગયું. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો આ જે બાણ છે એ બાણનું અહીંયા નિશાન પણ આપેલું છે. આ રીતનું અહીંયા બાણ પણ બનાવેલું છે. તો એ બાણ છે એ અયોધ્યા પર પ્રસાર થયા તે સમયે માર્યું હતું. તો વાગતા જ મૂર્છિત થઈ હનુમાનજી જમીન પર નીચે પડી ગયા. અવાજ નીચે પડતા જ હનુમાનજીના મુખમાંથી હે રામ અવાજ નીકળ્યો. તો એ અવાજના કારણે ભરતજીને લાગ્યું કે આ કોઈ રામનો ભક્ત છે. તો પછી ત્યારબાદ એમને જે પીડા થતી હતી, એટલે કે જે બાણ વાગ્યું, ફણા વગરનું જે ડાબા ઢીચણ પર જે બાણ વાગ્યું હતું તેનાથી જે પીડા થતી હતી તેને પીડા દૂર કરવા માટે ભરતજીએ સિંદૂર અને સરસાનું તેલનો માલિશ કરી. તો અહીંયા જે તમે જોઈ શકો છો ડાબા ઢીચણ પર હાલ પણ અહીંયા તેલ છે, તમે જોઈ શકો છો અહીંયા તેલ ચડાવેલું છે. તો આ રીતનું અહીંયા તેલ ચડાવવામાં આવે છે. એટલે કે હાલ તો કોઈ એવું નથી કે સરસિયાનું તેલ ચડાવે, હવે કોઈ પણ તેલ ચડાવી અને હનુમાનજીના જે દર્દ થતું હતું એ દર્દને અહીંયા દૂર કરવા માટે હનુમાનજીના ઢીચણ પર તેલ ચડાવવામાં આવતું હતું. તમે જોઈ શકો છો આ રીતનું અહીંયા બાણનું પણ અહીંયા નિશાન આપેલ છે. તો આ રીતનું અહીંયા હનુમાનજીને ત્યારથી જ ડાબા ઢીચણ પર અહીંયા તેલ ચડાવવામાં આવે છે. તો ઘણા ઓછા મંદિરો છે જ્યાં આવી પ્રતિમા હોય છે. તો આ પ્રતિમા ક્યાં આવેલી છે એ પણ તમને અમે જણાવીએ. તો તમે જ્યારે ગોધરાથી હાલોલ બાયપાસ રોડ પર જાઓ છો, એટલે જ્યારે તમે હાલોલથી અથવા ગોધરાથી તમે જ્યારે જાઓ છો ત્યારે વચ્ચે દેલોલ કરીને ગામ આવે છે. એ ગામથી તમારે દેલોલથી રામનાથ તરફ આવે છે, એ રામનાથ ગામમાં આવવાનું હોય છે. ત્યારબાદ તમારે રામનાથથી થોડીક જ દૂર આવશો, એટલે કે નદીના કિનારે, મતલબ ગોમા નદીના કિનારે પર આ હનુમાનજીનું મંદિર આવેલું છે. તો તમે આવી અને આ મંદિર હનુમાનજીની આ અદ્ભુત પ્રતિમા છે તેના તમે દર્શન કરી શકો છો. તો આ રીતની જે પ્રતિમા છે, આવી પ્રતિમા દુનિયામાં અમુક જ જગ્યાએ આવી પ્રતિમા આપણને જોવા મળે છે.
તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને ચેનલ પર જો પહેલી વાર આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ આઇકોન આપેલું છે બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી અમે નવો વિડીયો લાવીએ ત્યારે નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. અને ઘણા મિત્રો હજુ હજુ સુધી વિડીયો જોયા છે પરંતુ નોટિફિકેશન બેલ ઓન નથી કર્યું, તે ઓન કરી દેજો. ચાલો મળીએ ફરી સાથે. જય હનુમાન, જય શ્રી રામ.